નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના જે એરંડાના ભાવ છે એમાં મિત્રો કેટલા રૂપિયાનો વધારો કે ઘટાડો જોવા મળશે અને બજાર છે એમાં કેટલા રૂપિયા સુધીના ભાવ જોવા મળશે અને આજના તાજા બજાર ભાવ જાણવાના છે. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી નાખજો. રાજકોટ અગિયારસો વીસથી બારસો ને અઠ્યોતેર, ગોંડલ અગિયારસો છ્યાસીથી તેરસો ને છવ્વીસ, જામનગર એક હજાર પચાસથી બારસો ને ઓગણએંશી, સાવરકુંડલા એક હજારથી બારસો ને ચાલીસ, જામજોધપુર બારસો સિત્તેરથી તેરસો ને અગિયાર, જેતપુર એક હજાર પચાસથી બારસો ને પાંત્રીસ, ઉપલેટા બારસોથી તેરસો, ધોરાજી અગિયારસો એકોતેરથી બારસો ને છોતેર, મહુવા બસો પચાસથી બારસો ને બ્યાસી, તળાજા નવસો પચાસથી નવસો ને એકાવન, ભાવનગર બારસો એકસઠથી બારસો ને બાસઠ, જસદણ નવસોથી બારસો ને એકાવન, વાંકાનેર અગિયારસો પંચ્યાસીથી બારસો ને પાંત્રીસ, ભચાઉ બારસો સાઠથી તેરસો, દશાડા પાટડી બારસો સિત્તેરથી બારસો ને પંચોતેર, ડીસા બારસો પંચ્યાસીથી તેરસો ને આઠ, ધાનેરા બારસો બોતેરથી તેરસો ને એકવીસ, મહેસાણા બારસો પચીસથી તેરસો ને બાર, વિજાપુર બારસો એંશીથી તેરસો ને પંદર, હારીજ બારસો એકવીસથી તેરસો ને પંદર, માણસા બારસો પંચાણુંથી તેરસો ને નવ, ગોજારિયા બારસો એંશીથી તેરસો ને દસ, વિસનગર બારસોથી તેરસો ને બાર, પાલનપુર બારસો પંચ્યાસીથી તેરસો ને દસ, તલોદ બારસો પંચ્યાસીથી બારસો ને ત્રાણું, થરા બારસો સિત્તેરથી તેરસો ને પંદર, દહેગામ બારસો સાઠથી બારસો ને સિત્તેર, ભીલડી બારસો એંશીથી તેરસો ને છ, દિયોદર તેરસો ત્રણથી તેરસો ને દસ, કલોલ બારસો નેવુંથી તેરસો ને દસ, સિદ્ધપુર બારસો ઓગણસિત્તેરથી તેરસો ને વીસ, હિંમતનગર તેરસો પાંચથી તેરસો ને તેર, કુકરવાડા બારસો નેવુંથી તેરસો ને પાંચ, ઈડર બારસો એંશીથી બારસો ને નેવું, ટીંટોઈ અગિયારસો એકાણુંથી બારસો ને ચાલીસ, બેચરાજી બારસો એંશીથી તેરસો ને અગિયાર, વિરમગામ બારસો પંચોતેરથી તેરસો, સતલાસણા આઠસો પચીસથી તેરસો, શિહોરી બારસો એંશીથી બારસો ને એકાણું, સમી બારસો સિત્તેરથી બારસો ને છન્નું, ચાણસ્મા અગિયારસો નેવુંથી બારસો ને એંશી, દાહોદ બારસો દસથી બારસો ને ત્રીસ.